ચૂગ્યા મોતી, પોતાનું લીધું ગોતી, એ ગયા તા અમે ઝીલવા. બેની અમે હંસ એ બનીને ચૂગ્યા મોતી, એ પોતાનું લીધું ગોતી, એ ગયા તા અમે ઝીલવા. ગુરુ જ્યારે બોધ આપે ને ત્યારે એમ કહેશે કે તમે દુનિયાનું જેટલું જ્ઞાન લઈને આવ્યા છો ને એ બહાર નાખીને આવજો. તમારું શીખેલું ને સાંભળેલું ને વાંચેલું અહીં કામમાં આવશે નહીં. આવા ઠાલા થઈને આવજો, આવું ખાલી થઈને આવજો તો આ જ્ઞાન હજમ થશે. પછી ગુરુ જે ગાદી ઉપર બેહીને સાધકને બોધ આપે છે, પણ સાધકની સુરતા તો ઠેકાણે હોવી જોઈએ. સુરતા ઠેકાણે ના હોય, નૂરતા ઠેકાણે ના હોય તો ખજીનો ક્યાંથી બેસે? નુરત સુરતની સાધના કોઈ પ્રેમે જ ન પાવે. બોધમાં બેઠા હોય, આપણી દ્રષ્ટિ ચક્કર વકર ચક્કર વકર થતી હોય, ઓલો શું કરે, ઓલો શું કરે, કોઈ બોધ લાગે નહીં, ચોંટી જાય ચાતક પક્ષીની જેમ. મન પવન સુરતાને વર્તી ઘેરી ગગન ઘર લાવો, સાધુભાઈ કોઈ અમારા ભરાવો. પણ બોધ સાંભળવાથી કલ્યાણ નથી, ઉપદેશ લેવાથી નહીં કલ્યાણ નથી, જીવનમાં ઉતરવો તો પડે ને. તો આપણે વારંવાર પૂછવું પડે છે આનું શું થાય? આ બધું પૂછવાનું બંધ થાય ને ત્યાં સાચું. કોઈને પૂછવું ના પડે. બોધ ઘટમાં ઉતરી ગયો હોય તો ક્યાંય જ્ઞાનનું પૂછવું ના પડે કે આનું શું થાય, આનું શું થાય, કાંઈ પૂછવાનું ના આવે અને ક્યાંય માગવાનું ના આવે. મારો સદગુરુ દાતાર છે, જે આપવાનું હતું એ બધું આપી દીધું છે. આવું તો નક્કી થવું જોઈએ ને. પણ આપણું મન ધજાની પૂંછડી જેવી છે. આજ મારા જેવો આવ્યો ત્યાં પગ પગી ગયો, કાલ ઓલાએ કીધું તેમાં પગ પગી ગયો, ઓલા ત્રીજા ગુરુના વચન ઉપર જ ભરોસો નથી કરતા. આખી રાત જે બોધ આપ્યો છે. એટલે લક્ષ્ય રાખવાનું છે. આ નિરાંતનો ઉપદેશ છે, એ કોઈ રમત નથી, એ કોઈ આવું પાકો કરવાનો નથી, અનુભવ કરવાનો વિષય છે. અને એ જ્યારે તન મન ધન શીશ આપ્યું અને પછી નામથી સીડી ઉપર ચડાયા ગુરુએ નામની સીડી, નામ નામ જ વધે ને કે બીજું કાંઈ વધે? નામની સીડીએ ચડાયા, ચડાયા તો ખરા, નામ નામ તો બધા આવી ગયા. નામે નિવેદો કરાયો, નામ તો નામ જ છે, સચરાચરમાં નામ જ છે, અણુ અણુમાં નામ જ છે, બીજું કાંઈ નથી. પછી એનાથી આગળ નામથી આગળ કોણ બોલે છે? તો કે નામ બોલે છે. તો હામું કોણ બોલે છે? તો નામ બોલે છે. તો હજી એ જ આવવા દો, હજી વાત આગળ છે. તો કે ફૂલ બોલે છે. તો મારા હાથમાં જ બોલવું જોઈએ, તો મોટી મત ત્યાં કહેવું જોઈએ ને, સબ હું જાઉં છો, હું ફૂલ છું, મારું હારું એ નથી બોલતું. તો અહીંયા બોલતી બંધ થઈ ગઈ, હું નથી બોલતો, તો અવાજ ક્યાંથી આવ્યો? ફૂલ એવો ઉન ઘર કે કોઈ શાન સમજાવો, નથી આમાંથી આવતો કે નથી આમાંથી આવતો.
અરે.
મારી હેલી રે દોઈ રે કમલ કેરી બીચ મેં રે, ભમરા કરે છે ગુંજાર, મારી હેલી રે ચડીને શિખર પર જોઈ લો રે. મલોકદાસ હતા એકવાર ગયા દિવાળીના અને ઝૂંપડાવાસના છોકરા ગોકળિયા લઈને નીકળ્યા દીવા ભરી ભરીને. અને જેવા દીવા ભરીને નીકળ્યા એટલે મલોકદાસને એમ થયું કે આ છોકરાઓ ઝૂંપડા હરગાવશે. એ છોકરા આમાં આ દીવો ત્યાં કર્યો? હા બાપુ. તો દીવો આવ્યો સાથી? છોકરા હપટાણા કે બાવો આમ ચમકે, દીવો આવ્યો સાથી? છોકરાએ કીધું કે મેં કર્યો. જવાબ તો પછી દેવો પડે, આવ્યો સાથી? કે બાબા જોવું છે ચાંથી આવ્યો? મારી ફૂંક છોકરાએ કે જીઓ સા એ કહી દે પછી કોક આવ્યો સાથી.
અરે અરે.
એ રહસ્ય આવ્યું જો નિરાંતનું. ગયો ક્યાં એ કહી દે પછી કોક આવ્યો સાથી. મલુકદાસ ક્યાં ચાર વેદ 18 પુરાણ દર્શન શાસ્ત્ર મારું અહીંયા ફૂંકવું પડ્યું. મારો સદગુરુ 14 વર્ષનો છોકરો, ગુરુ મેં ઘણા કરાયા પણ એ માથાનો મળ્યો. પછી મેં ખોજ કરી કે આ દીવો ગયો ક્યાં? તો આ કાયા છોડીને તમે જાશો ક્યાં? આ નામરૂપ ગુણનો તો નાશ થઈ જવાનો છે. પછી નામ રૂપ ને ગુણ ત્રણેય ક્યાંથી પેદા થયા? નામ રૂપ ને ગુણ ત્રણેય ક્યાં લીન થયા? ક્યાંથી પેદા થયા? ક્યાં લીન થયા? ક્યાંથી પેદા થયા?